જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નડિયાદ દ્વારા માનવ અધિકાર દિવસ તથા બાલ વિવાહ મુક્ત ભારત અભિયાન અંતર્ગત વિઠ્ઠલ કન્યા વિદ્યાલય નડિયાદ ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ફૂલ ટાઈમ સેક્રેટરી ડીબી જોશી દ્વારા માનવ અધિકાર વિકાસ, બાલ વિવાહ મુક્ત ભારત અભિયાન, સાયબર સિક્યુરિટી, કામકાજના સ્થળે થતી મહિલાઓની જાતીય સતામણી સામે રક્ષણ આપતો કાયદો, મહિલા બાળકોને લગતા કાયદાઓ, ઉજાસ લગ્ન વિષય વિવાદના નિરાકરણ માટેની મધ્યસ્થીકરણ પ્રક્રિયા, લોક અદાલત, કાનૂની સહાય હેલ્પલાઇન 15100, મહિલા અભયમ 181, રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળની વિવિધ યોજનાઓની વિસ્તૃત જાણકારી અને સમજ આપી હતી. કાર્યક્રમના અંતે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી જીનલબેન શાહે સૌને બાળ લગ્ન અટકાયત માટેની સામૂહિક શપથ લેવડાવ્યા હતા.
આજરોજ 10મી December International Human Rights Day નિમિત્તે વિઠ્ઠલ કન્યા કેળવણી મંડળ ખાતે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી અને બાળ સુરક્ષા એકમના અધિકારીઓ આ એક કાર્યક્રમ માટે હાજર રહ્યા છે. શાળાના વિદ્યાર્થીનીઓને હ્યુમન રાઇટ્સ વિશે, મહિલાઓને લગતા કાયદાઓ વિશે, સરકારશ્રીની મહિલાઓ અને બાળકોને લગતી સ્કીમો વિશે અને જુદા જુદા લાભો વિશે જાણકારી આપવા માટે ભેગા થયા છે. આજરોજ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન હેઠળ પણ તેમને બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ વિશેની માહિતી આપી અને તે વિશેના સોગંદ લેવડાયા છે અને સંસ્થા અને બાળકોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.